EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ભિલોડા ઘટક 4 ખેરાડી સેજામાં નાપડા ટાંડા પ્રાથમિક શાળા ખાતે પ્રોગ્રામ ઓફિસર શિલ્પાબેન ડામોરના માર્ગદર્શન હેઠળ પોષણ ઉત્સવ અંતર્ગત વાનગી સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં પ્રોગ્રામ ઓફિસર શિલ્પાબેન ડામોર, તાલુકા સદસ્ય, સરપંચ, સ્થાનિક આગેવાનો, medical officer in charge CDPO Gargiben Patel, programme assistant Najmaben, supervisor Nimaben Patel અને કલાવતીબેન પટેલ, બ્લોક કોર્ડિનેટર ભાવેશભાઈ, હેતલબેન પટેલ, આઈસીડીએસ તમામ સ્ટાફ અને આંગણવાડીના લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. મિલેટ્સમાંથી બનતી વાનગીઓ અને સરગવાનું મહત્વ સમજાવવા વિવિધ વાનગીનું નિદર્શન અને લાઈવ શો કરવામાં આવેલ હતું. મિલેટ્સમાંથી બનાવેલ વાનગીઓની સ્પર્ધામાં વિજેતાને પ્રમાણપત્ર અને ઇનામ વિતરણ કરાયું હતું. કાર્યક્રમ પ્રોગ્રામ ઓફિસરના યોગ્ય માર્ગદર્શન હેઠળ અને આઈસીડીએસ પરિવારના પ્રયત્નોથી પ્રોગ્રામ સફળ બનાવ્યો હતો. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.